હરણના શિકારના મામલામાં વન વિભાગ અને પોલીસ ટીમને મોટી સફળતા મળી છે, જે હરણનો શિકાર કરીને ખાનોમાં માંસ સપ્લાય કરતી ગેંગના અડધા ડઝનથી વધુ સભ્યોની પોલીસે ધરપકડ કરી છે અને તેની પૂછપરછ દરમિયાન અનેક ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે, જેમાં આરોપીઓ લોકોની માંગ પર હરણનો શિકાર કરતા હતા અને મોટા પ્રમાણમાં હરણનું માંસ સપ્લાય કરતા હતા.
શેરપુરમાં સોમવારે બનેલા હરણના શિકારના મામલામાં શિકારીઓની ધરપકડ કરવા અને તેમની સામે કડક કાયદાકીય કાર્યવાહીની માંગ સાથે સ્થળ પર ગ્રામજનો અને વન્યજીવ પ્રેમીઓ દ્વારા સતત વિરોધ ચાલી રહ્યો છે. શિકાર કેસમાં આરોપીઓને પકડવા માટે વન વિભાગ અને પોલીસની જુદી જુદી ટીમોએ કાર્યવાહી કરી હરણનો શિકાર અને માંસ સપ્લાય કરતી ગેંગના લીડર સહિત અનેક સભ્યોની ધરપકડ કરી હતી. બાડમેર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના ડીએફઓ સવિતા દહિયાએ જણાવ્યું કે આ સમગ્ર મામલામાં મંગતા નિવાસી ઉદાનરામ હરણનો શિકાર કરવાની અને માંસ સપ્લાય કરવાની ગેંગ ચલાવે છે. ટોળકીના મુખ્ય લીડર ઉદાન રામે પોલીસ અને વન વિભાગની પ્રાથમિક પૂછપરછમાં જણાવ્યું હતું કે માંગટા વિસ્તારમાં ગ્રેનાઇટની ખાણો અને હોટલોની માંગણી મુજબ તે સ્થાનિક લોકોને પૈસાની લાલચ આપીને હરણનો શિકાર કરાવે છે, જે હરણને 200 રૂપિયા પ્રતિ કિલોના ભાવે માંસ સપ્લાય કરે છે. અત્યાર સુધીની પૂછપરછમાં છેલ્લા 1.5 વર્ષથી આ ટોળકી ચલાવી રહેલા આરોપીએ તેના ઘર પાસેના મેદાનમાં ડ્રગ્સનો મોટો જથ્થો છુપાવ્યાનું પણ કબૂલ્યું છે. ટોળકીના અન્ય સભ્યોને પકડવા પોલીસ અને વન વિભાગની ટીમો સતત દરોડા પાડી રહી છે. પકડાયેલા આરોપીઓની ધરપકડ કર્યા બાદ વન વિભાગની ટીમ તેઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ પર લેશે.
हमने कुल 6 लोगों को गिरफ्तार किया है और सभी 6 ने अपना अपराध स्वीकार किया है। तो इनको आगे इन्वेस्टिगेशन के लिए 17 तारीख तक इनको सभी को रिमांड में लिया है और इसके अलावा भी काफ़ी लोगों के सामने आने की संभावना है वन अपराधियों के, क्योंकि काफ़ी समय लंबे समय से वहाँ पर वन अपराध हो रहा है, शिकार भी हो रहा है हिरणों का। तो इस तरह से चिंकारा का शिकार लगातार होने से हमने वो गश्त भी वहाँ पे बढ़ाई है। लगभग हमारी हर रेंज का एक एक गाड़ी अभी चारों तरफ से हर जगह छानबीन कर रही है। और इनका जो उद्देश्य मकसद था वो था सिर्फ शिकार करके खाना ही नहीं था, वो उनको व्यापारिक यूज कर रहे थे और उसको कहीं पे सप्लाई भी कर रहे थे, बेच भी रहे थे। तो ये लगातार ये एक तरह से बिजनेस इनका बढ़ता जा रहा था। इसको रोकने के लिए लगातार हम प्रयास करते रहेंगे।
ડીએફઓ સવિતા દરિયાએ કહ્યું હતું કે વન્યજીવ પ્રેમીઓ અને ગ્રામજનો હજુ પણ હડતાલ પર છે. પોલીસ અને વન વિભાગ દ્વારા અત્યાર સુધીની કાર્યવાહીથી ગ્રામજનો અને વન્યજીવ પ્રેમીઓ સંતુષ્ટ છે. હરણના મૃતદેહોનું સમયસર પોસ્ટમોર્ટમ કરાવવા વન્યજીવ પ્રેમીઓ અને ગ્રામજનોને સહકાર આપવા અપીલ કરવામાં આવી છે.
कल दिनांक 12/8 को इंफॉर्मेशन मिली थी कि लीलसर और शेरपुरा सरहद में हिरणों का शिकार हुआ है। तो पहले एसएसओ और सीओ मौके पर पहुंचे, उसी दौरान फॉरेस्ट के अधिकारी भी मौके पर पहुंचे और मैं और डीएफओ मैम भी मौके पर पहुंचे थे। तो घटनास्थल निरीक्षण में करीब 9 हिरणों का शिकार करने की पुष्टि हुई थी और कुछ हिरणों के पार्ट्स अलग अलग पड़े थे, तो इससे संख्या ज़्यादा भी हो सकती थी। तो ग्रामीणों का उसमें आक्रोश था और आक्रोश भी वाजिब था कि हिरणों का शिकार करना एक संवेदनशील मुद्दा है। उस दौरान हमें कुछ इनपुट मिले थे कि कुछ संदिग्ध लोग हैं जो यहाँ शिकार करने आते हैं। उसके आधार पे हमने कुछ लोगों को दस्तयाब किया है।
બાડમેરના અધિક પોલીસ અધિક્ષક જસારામ બોસે જણાવ્યું હતું કે હરણના શિકારની ઘટના બાદ વન્યજીવ પ્રેમીઓ અને સ્થાનિક લોકોમાં સતત ગુસ્સો છે. તે જોતા વન વિભાગની સાથે અલગ અલગ પોલીસ ટીમોએ ધરપકડ કરાયેલા આરોપીઓની સઘન પૂછપરછ કરી છે. આ સમગ્ર મામલો ટૂંક સમયમાં